પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પુણ્યતિથિ નિમિત્તે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જવાહરબાગ ખાતે પ્રસ્થાપિત પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના નગરપાલિકા ઇન્ચાર્જ પ્રમુખ ભાવેશ કાયસ ઉપપ્રમુખ રાકેશ પ્રજાપતિ વિનોદ સોની ધર્મેન્દ્ર ચાવડા મહામંત્રી કેયુર વસાવા નગર શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન રમણ પટેલ સહિત શિક્ષણ સમિતિના સભ્યો અને શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પંડિત દીનદયાળ ઉપાધ્યાયના વિચારો અને આદર્શોને આત્મસાત કરી સમાજ સેવા અને રાષ્ટ્ર સેવાના માર્ગે આગળ વધવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો એકાત્મ માનવવાદના પ્રણેતા અને ભારતીય જનસંઘના સ્થાપક સભ્ય એવા પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની આજે પુણ્યતિથિ નિમિત્તે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જવાહરબાગ ખાતે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ કરી શ્રદ્ધાંજલિ અર્પણ અર્પિત કરવામાં આવી હતી આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ ભાવેશભાઈ કાયસ મારા મહામંત્રી સાથી કેયુરભાઈ અને મારી ટીમના તમામ સભ્યો અને અન્ય કોર્પોરેટરો હાજર રહ્યા હતા